ભારતમાં કેન્સરનું પ્રમાણ ઝડપથી વધી રહ્યું છે. દર વર્ષે મોટી સંખ્યામાં લોકો આ જીવલેણ રોગનો શિકાર બની રહ્યા છે. ગુજરાતમાં પણ કેન્સરના કેસો સતત વધી રહ્યા છે. breast cancer અને ગર્ભાશયના કેન્સરના કેસોમાં સતત વધારો નોંધાયો છે. છેલ્લા 5 વર્ષમાં 28,768 મહિલાઓના ગર્ભાશય અને breast કેન્સરથી મોત થયા છે, જેમાં breast કેન્સરથી 20,317 અને ગર્ભાશયના કેન્સરથી 8,451 મહિલાઓના મૃત્યુ થયા છે. આ સ્થિતિએ ગુજરાતમાં દરરોજ 16 મહિલાઓના breast અને ગર્ભાશય કેન્સરથી મૃત્યુ થાય છે. આરોગ્ય વિભાગે જાહેર કરેલા એક અહેવાલ અનુસાર ગુજરાતની મહિલાઓમાં breast કેન્સરના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. ગુજરાતમાં breast કેન્સરથી 2014માં 3355, 2015માં 3450, 2016માં 3547, 2017માં 3647 મહિલાઓના મૃત્યુ થયા છે. આમ 2014 કરતાં 2023માં breast કેન્સરથી થતા મૃત્યુમાં 30% જેટલો વધારો થયો છે. ગર્ભાશયના કેન્સરની વાત કરીએ તો ગુજરાતમાં 2014માં 1393, 2015માં 1434, 2016માં 1474, 2017માં 1515 અને 2018માં 1557 કેસ નોંધાયા છે, જે 2014 કરતાં 2023માં ગર્ભાશયના કેન્સરના કેસોમાં પણ 30% જેટલો વધારો દર્શાવે છે. દેશમાં વર્ષ 2021માં 78,387, 2022માં 80,390 અને 2023માં 82,429 મહિલાઓના breast કેન્સરથી મૃત્યુ થયા છે. જ્યારે વર્ષ 2023માં ગર્ભાશયના કેન્સરથી સૌથી વધુ મૃત્યુ તામિલનાડુમાં 3755, ત્યારબાદ મહારાષ્ટ્રમાં 3771, ઉત્તર પ્રદેશમાં 4763 લોકોના મોત થયા હતા, જ્યારે ગુજરાત આમાં નવમા સ્થાને છે.